ભાંગલું ભલે ન હોય તો ભાંગલું હોય તોય જાહેરાત તો થાય જ તે.
જો,
કાંઈ ફૂટતો જ નથી.
તને આવડતું નહીં?
તો હું કહું પેલા નહીં પાકે એટલે હું છે ને ઊંધી જ ગોઠવું. લાવો ગળામાં ગાળિયો નાખી દઉં.
હે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો ને અમે મજામાં છીએ ને અમે આવી ગયા છીએ ધાબે. અને આપણે જો બ્લોગ શરૂ કરી દીધો છે, વાગ્યા છે કેટલાક વાગ્યા છે કાંઈ ખબર તો છે નહીં ઘડિયાળમાં. કા વાગ્યા એટલે દવાખાને, બરોબર ને?
હા, દવાખાને નહીં, હજી તો આ હવર કહેવાય ને આપણે.
તો અને ધાબે આવ્યા ને હું તમારા કરતા ઉછી થઈ ગઈ. જોઈ જુઓ પેલા, જોવો ને પણ.
ઊંચી ઊંચી હવે ન થતું હોય તો લાકડા માથે ઊભી છો અહીંયા.
હા, એ લાકડો કેમ કે આપણે હેઠે પડ્યું હતું એટલે આપણે કાલ સાંજે સડાઈ દીધું છે માથે, એટલે આપણે હેઠે થઈ ગઈ જગ્યાનું ઉપર થઈ ગઈ હકડાશ, બરોબર?
હા, લાકડા માથે ઊભી રહી ગઈ છે. જો એ લાકડું હરશે તો એ આવશે હેઠી. શું કેવું તારે?
મારે તો એ કેવું છે, ભૂંગળા ખાવા હોય તો હાલો બધા ભૂંગળા ખાવા.
કાચા ભૂંગળા.
હમ તેલ ખૂટી ગયું તે કાચા ભૂંગળા સગાવ્યા.
હમ
તેલ લેવા જાવ તો તળી દઉં ને.
તેલ ખોટા ખ્યાલ કરીમાં, ખોટા ખ્યાલ કરીમાં આખો ડબ્બો ભર્યો કરે તો.
હા, ડબ્બો એ તેલમાં ન તળેલા મજા આવે. સિંગ તેલ લઈ આવજો ને તો એમાં તળે.
હા,
અને કેમ કે વાવાઝોડાની આગાહી છે એટલે આપણા વાળ પણ એમ ઉડતા છે.
આઈ ગયા હી, આઈ ગયા હી.
આગાહી
હા, બોલતા શીખ, કેલા બોલતા શીખ.
બોલવામાં તો બહુ તકલીફ પડે છે, ખબર જ છે બધાને કેવી ઉતાવળી બોલી છે એમ નહીં?
હમ હમ પવન કેમ છે અત્યારમાં?
પવન વાવાઝોડાનો હોય એવો તેમ ઉડી જાવ એવો કેવો હું
હમ હમ તારા મેગી જેવા વાળ ઉડે જો માથે, મેગી જેવા.
કયો હાલતા થાવ, સિલ્કી છે એકદમ, જોવત ખરા.
સિલ્કી સિલ્કી કાંઈ નથી, એવું મેગી છે
હા વાહ, મેગી કે ને કહેવાય, સ્પ્રિંગ હોય એને મેગી કહેવાય. મારે થોડા સ્પ્રિંગ જે ખાવા છે
એવા છે જો.
એટલે આપણે ખાવા બેસી ગયા છીએ ભૂંગળા. તળવા આપણને ઓછા ભાવે એટલે આપણે તો જો કાસા જ લઈને બેસી જશે. અમારે કિયાન અમને બેન કાસા વધારે ભાવે.
હા, હોય એટલા પૂરું થઈ જાય પછી શાંતિ થાય. હે,
લઈ આવવાના દુકાને મળતા જ હોય.
હમ જોજે જ્યાંક જીભમાં ન ખૂતી જાય.
હા, જીભમાં ન ખૂતે હો, ન ખૂતે.
કેમ ન ખૂતે? ખૂતી જ જાય ને.
એક વસ્તુ બતાવું તમને, અને મને પપોડું પડ્યું ને તે મને સાંભળી ગયું તો કહી દઉં, જાહેરાત કરવાની છે આમાં.
હમ શું કહી દે જાહેરાત? શું કરી? ભાંગલું છે જો.
ભાંગલું ભલે ન હોય તો ભાંગલું હોય તોય જાહેરાત તો થાય જ તે.
હમ
કરું જાહેરાત
શેની જાહેરાત કરી તું?
તમારે સાંભળવાની.
હમ આજ બહુ તડકો પડવાનો છે એટલે બધા ધ્યાન રાખજો એમ.
તમને ક્યાંય જડે તો કહેજો, બરોબર? ના ના, ભોળા દાદાની જાહેરાત કરવાની છે.
તો ભોળા દાદા ની, ભોળા દાદાની શું?
ભોળા દાદાની પાડી ખોવાયેલી છે, એને બે બે પગ છે, પછી બે શિંગડા છે, પછી એક પૂંછડું છે, અને કા રંગે કાળી છે.
હા હા, એ તો હોય જ તે બધાને.
આ ભોળા દાદાની ભેંસ ખોવાઈ ગઈ હતી.
હમ
તમને જડે તો ક્યાંય કહેજો, બરોબર?
કઈ ઇનામ દેવું પડે કાક.
ઇનામ?
તો
હવે ઇનામ તો ભોળા દાદા પાસે લઈ આવજો, મારી પાસે ઇનામ કાંઈ છે નહીં.
ભોળા દાદાની પાડી ખોવાઈ ગઈ છે, જડે તો કહેજે, પણ કાંઈક ઇનામ વગરનું થોડું કાંઈ ગોતી દેવાની હોય. કાંઈક ઇનામનું કાંઈક કે તો આપણે ગોતી દેવી ઇનામ દે
ઇનામ ઇનામમાં તો હાલો કાસા ભૂંગળા છે, ખાવા હોય તો લઈ લ્યો, નકર એ આખરે ખૂટી જશે
બસ. પાડીના પ્રતાપમાં એવડું ઈ ઇનામ
અને મફતનો વાહર ખાવો પડશે.
એમ નો હાલે હો.
તો આપણે તો મસ્ત મજાની કેરી એટલી બાકી રહી છે ગોઠવવાની, એટલે આપણે કરી દઈશું શરૂ. કેમ કે આટલી તો ચિરાગે ગોઠવી છે ને એટલી આપણે જ તે હવે ગોઠવવાની છે, તે ધીમે ધીમે કરી દેવી શરૂ.
કેમ એમ ગોઠવશો?
કેમ?
ઊંધી છે ઈ.
આ તો બરોબર ગોઠવી, આ એક જ ઊંધી ગોઠવી ને,
હા ભાઈ ઈ ભાળી ગયો એટલે તને કહું છું.
આમ ગોઠવી તો હટ પાકે.
હું પાકે એમ ન હોય ઊંધી. મારી ગોઠવેલી કેવી છે એ તો જો, આમ જો નથી દેખાતું તને? હે
મને એમ કે છે ને સીધી ગોઠવું, ઓલા તમે ગોઠવી એમ હું ગોઠવું તો હું કહું પેલા નહીં પાકે, એટલે હું છે ને ઊંધી જ ગોઠવું તો હટ પાકી જાય.
હમ આપણે ગોઠવેલી લાઈન જોઈ લે, જો બધી બાજુ એક સરખી જ લાગે, જોઈ જો છે.
હા ભાઈ, તમે તો હોશિયાર છો જ તે ને, અમે જ સીવી ગોગા જેવા.
હું હોશિયાર છું તું કાંઈક ભાઈ કાંઈક ભાળ્યું હતું કે તને આવડે ને? કઈ ભાળ્યું નથી તે હું?
તમારા ઘરે આવીને જ બધું ભાવ્યું.
હે તો ભાળો જ ને, ત્યાં કઈ ભાળ્યું ન હોય એટલે અહીં ભાળો તમે
હા, હાલતા થાવ, અમારા ઘરે બધું હોય જ
તો કે હાલતા થાવ તો કેમ નથી આવડતું આ?
તે હું. અને આપણે જો મસ્ત કાંઈ મારે તમારું સાંભળવાનું થતું નથી. અને આપણે જો મસ્ત મજાની ગોઠવી વાળી છે અને અમુક અમુક મેં પીળા ડાઘા પણ પડી ગયા છે, એટલે લગભગ બે થી ત્રણ દિવસ લાગશે નહીં.
ત્રણ દિવસ તો નહીં, પણ હજી ચાર પાંચ દિવસ જાહે ત્યાં ધીમે ધીમે ખાવાની ચાલુ થઈ જાહે.
આમાં તો કાંઈ એટલો બધો આમાં તો કાંઈ એટલો બધો આપણને અનુભવ હોય નહીં, આપણે તો ખાવાની ખબર પડે. એટલે આપણે કેરી પાકે ને એટલે આપણે તો બપોરે શાક બનાવવાનો તો પોરો મળશે.
હમ એ તો ખાવાની ખબર પડે ખબર જ છે, કારણ કે જો આગળ ઊંધી કેરી ગોઠવવા મળી હતી એટલે એને ખાવાની જ ખબર પડે અને ઊંધું ગોઠવવાની ખબર પડે, આવી બધી એને ખબર પડે છે બધી. હે
લાવો ગળામાં ગાળિયો નાખી દઉં,
પવીણા ત્યારે તે નાખી દીધો નહીં, હવે ફરી નથી નાખવો.
અત્યારે નાખી દઉં, લાવો.
એક વખત ગાળિયામાં આવી ગયા અમને ખબર છે હો.
હજી ગાળિયામાં જ છો એમ.
હા એ તો જે આમાં પવીણા છે ને બધાને ખબર જ છે ગાળિયામાં કેટલા આવી ગયા છે ને કેટલા નથી આવી ગયા. એ શું કેવું તારે?
હમ મારે તો શું કેવું હોય, પૈણા હોય તો આવે જ તે ને ગાળિયામાં, પૈણા જ ન હોત તો
તો તો સારું હતું.
તો કોક કે વાંઢીશ છે વાંઢીશ.
હમ
અને આમાં શું છે આ ખબર?
હું તું ગોતે છો? તારે અંદર બેહવું છે?
મારે જ કાંઈ બેહવું નથી, આ પાટલો હોય એવું છે,
એ પાટલો નથી હો,
ભાંગી જશે, મારું વજન ભૂલ લે.
તો એ મલોકું છે.
સારું છે હો. અને આપણે જો મજાના સરસ મજાના પવનની ટોપલી પડી ગઈ છે, એ ટોપલીમાં શું છે તમને બધાને દેખાડી દઉં.
હા અહીંયા ટોપલી પડી ગઈ, પડી ગઈ છે કે તે પછી?
મેં તો કાંઈ પસાડી નથી, પડી ગઈ છે ને એમાં આપણી મીણબત્તીના હાલ જો.
હમ એ મારે કિયન બે ભાંગી નાખી.
અને આ છે, આ છે ને આમ કરવાનું ને
હા એ ફટાકડો છે કોને તને આવડતું નથી.
કાંઈ ફૂટતો જ નથી.
હા અમારે કિયાનભાઈ કિયાનભાઈ ઝબલો લઈને, કિયાનભાઈ ઝબલામાં શું છે? હમ
ઈ ઝબલામ નહીં, તારા ઝબલામ શું છે એમ કેતા પપ્પા.
મારા સબલામાં.
હા બતાય તો ખરો, તારા ઝબલામ શું છે ઈ?
હા, એમ આમ બતાય મૂર્ખું કાસા ભૂંગળા. હા, બહુ ભાવ હું મા દીકરાને બેને
હા તો એટલે જ હું એમાંથી લઈને હું તો માથે વી આવી હતી ને કિયાનભાઈ પણ આપણે આવી જશે હવે. તો મસ્ત મજાની આપણે તો કેરી ગોઠવીને વી આવ્યા છીએ. કા ઊંધી ચીતી જેમ હોય એમ ગોઠવી દીધી ને.
ઊંધી જેમ હોય એમ થોડું હાલે, મારે હરખી કરવી પડી બધી.
અને એને કોથળો એના કોથળો પણ મસ્તીનો ઢાંકી દીધો, એટલે હવે તો આપણે બે ત્રણ દિવસ થાય એટલે મસ્તીની પાકી જશે. અને આપણે થાકી
હમ પાકી જાય એકાદ બધી નહીં પાકે હો, પછી
આ નળિયા ભાંગી જશે હું બેસીશ તો.
નળિયા ભાંગી જાય ને હું ન ભાંગે,
તે હવે ક્યાં તમારે ક્યાંય ઝૂંપડી બનાવી છે?
ઝૂંપડી કે નક્કી ન કહેવાય.
આ મારા વાળે બહુ કરી છે.
તારી હાટું બનાવવાનું થાય તો થાય મારે, તારી હાટું બનાવવાનું થાય તો થાય મારે એમ.
હું તમને બેહાઈ દઉં ઝૂંપડીમાં, હું ન બેહું ઝૂંપડીમાં.
હમ હમ
તો એ અને આપણે છે ને બધા કેરી પાકી જાય એટલે આપણા સબસ્ક્રાઈબર ને વ્યુઅર્સ ને બધા આવજો ખાવા. તાઈન પડશે તમ તાર બીજી લઈ આવશું, નકર એમ કેવો કે એટલી નહીં થાય તો આપણે બીજી લઈ આવશું.
હા
લાટ મળે છે નહીં, આ તો ખાલી આપણી પૂરતી લાવ્યા છીએ, એટલે તમે બધા આવતા હોય તો બે વધારે લઈ આવી.
હા બીજી હા બીજી કઈ આપણે હજી એક બોક્સ મગાવ્યું છે, પછી આવશે થોડુંક પંદર વીસ દિવસ પછી આવવાનું છે. અત્યારે તો આપણે ખાવા પૂરતી લાવ્યા છીએ. હે
હા અગિયારસમાં તો આમ મોટી મોટી લાવવાની છે ને.
હા, બધા ફેમિલી આવી ગયો. હા
હા ખાવા આવજો બધા, તમે નહીં આવો તો અમારે ખાવી જ પડશે નહીં.
હા, એ તો ખાવાની જ હોય ને.
અને આપણે અગિયારસમાં આવજો એટલે આપણે છે ને એક સ્પેશિયલ તે દિવસ તો આપણો સ્પેશિયલ દિવસ છે નહીં, સ્પેશિયલ દિવસ કહેવાય, સુંદર આમ સુંદર દિવસ.
હા, સ્પેશિયલ એ તો અગિયારે છે એટલે તહેવાર કહેવાય ને.
હા તહેવાર કહેવાય, પણ એ તો મારા માટે તો ખાસ દિવસ છે. એ તો તમને તે દિવસ ખબર પડી જશે કે શેનો દિવસ છે એમ. તે દિવસે તો આપણે કંઈક વિચારવી, બરોબર, હું નિર્ણય લેવો એમ.
હું વિચારીએ
એ તો અત્યારે અગાઉ તમને નથી કહી દેવાનું, હું તમને નથી ખબર એટલે તમને પણ કહેવાનું થતું નથી.
મને નથી ખબર.
તમે પણ ભૂલી જ જાઓ એવું જ મને લાગે છે જોયામાં તો.
લ્યો, કારણ કે આપણે ક્યારે જો ભૂલાતું નહીં, પણ એમ કહેશે તમે ભૂલી ગયા છો તો મને કઈ યાદ નથી શું કહેવા માંગે છે. આપણે સેજુને પૂછ્યું કે શું છે એમ.
મને મને શું પૂછે, તમે યાદ નથી?
હા,
પાંચ છ વર્ષ લગ્ન ના થયા, પાંચ છ વર્ષ લગ્ન ના થયા, પછી કેવાય ચાર વર્ષ વ્યવહાર રાખ્યું એટલે નવ વર્ષ થયા, તોય તમને ખબર નથી, બરોબર?
નથી યાદ એટલે તને પૂછું, નકર હું થોડો પૂછું તને. નથી ખબર એટલે તને પૂછું છું.
શકીબેન પણ કેમ મારી જેમ દુબળા દુબળા છે કે નહીં જુઓ
હમ
તો આપણે છે ને.
એ નાની શીખી કહેવાય ને, તું થોડીક મોટી શીખી છો, કાંઈ ઝાઝો કઈ ફેર છે નહીં તો.
વાહ, તમે કાંઈ બોલતા નહીં, આમ કરીને પકડે કરીને કાપી નાખીશ.
હા, પછી તું શું કાપતી હતી? રામ રામ કરો,
શેના રામ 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 ને, હા રામ રામ બધાયને, બરોબર?
રામ રામ. હા
તમને પણ પેલા રામ રામ બધાયને.
હા,
તો એ તો છે ને આપણે કંઈક જવાનું, બહાર જવું એવું નથી લાગતું, ફરવા જવું હોય એવું
ફરવા ગયા છો અત્યારે?
ક્યાંક જાય?
આ જો વાડીએ જવું કે ઢેફા ભાંગવાના છે આપણે તો
વાડીએ જ નથી જવું. ઢેફા ભાંગવા, ઢેફા તમે ભાંગવા જાજો, મારે તો કાંઈ ઢેફા ભાંગવા આવવાનું થતું નથી.
નહીં
મારો તો એવો વિચાર છે કે ભોળા જ જવું છે, પણ આ ભોળા ભાલ જ તે ને, બીજે ક્યાંય છે ભોળા એકલું?
ભોળા ભાલ ના એક જ છે ઈ.
હા, એટલે મારે તો ત્યાં જવાનો વિચાર છે, કેમ કે આપણે એક વખત જે હશે એટલે આપણને તો જગ્યા બહુ ગમી, આપણે બીજું બધું તો સમજ્યા શાંતિ વાળી નહીં, ઓરું નથી હો.
અને હા ઓરું કા તો
એકસો ને પાંત્રીસ બત્રીસ કિલોમીટર થતું છે.
હા એક વખત આપણે ભોળા ગયા હતા ને સેજુએ આપણે ચાર પોરા ખવડાવ્યા હતા કે અહીંયા રાખો આપણે થાકી ગયા છીએ, એટલું એને આઘું લાગે છે બોલો.
આઘું આઘું તો એમ તો કહું છું, પણ મારી હાટું તો કાંઈ પોરો નતો ખાધો, આપણે આર્યનને લીધે પોરો ખાતા હતા.
તો
કેમ કે આર્યન હવે તો નાનો અને હવે થઈ ગયો છે મોટો, એટલે હવે કાંઈ ટેન્શન હોય નહીં. અને હું હું અહીંયા ટેકો દઈને ઊભી, પણ દિવાલ એટલી ગરમ છે ને, કેમ કે પિસ્તાલીસ ડિગ્રી તાપ પડતો છે.
ટેન્શન. હા હમણાં તો એક ધારો તડકો પડે છે.
તો આપણે તો ભોળા જવાનું થઈ ગયું છે ફાઇનલ.
હમ પાણી પીજા રાખીએ, તડકો પડવા મળ્યો છે બહુ, અને કે ભોળા છે ને જવાનું બંધ રહે.
ભોળા જવાનું બંધ ન રે.
હે
તો તમે નહીં આવો તો હું તો હાલીને હાલવા મળીશ, હાલીને હાલવા મળીશ.
હા <laughs> હા ફેમિલી તો જો આપણે જવાનું છે ભોળાદને, સેજુ કે છે ફરવા જવું છે, પણ આપણે ભોળાદના આપણે દર્શન કરવા જવાનું છે સુરાપુરા દાદાના.
મારે લે
તો આપણે ટાઈમ મળશે બે ત્રણ દિવસમાં કે થોડાક દિવસમાં આપણે જોઈએ છીએ, જ્યારે ટાઈમ મળે ત્યારે જવાનું છે. જેને આવવું હોય એ બધા તૈયાર થઈ જજો કા
તો ગાડી તો એક જ છે, શેમાં તૈયાર થઈને બધાને લઈ જશો? બધા આવશે તો
બધા આવશે તો આપણે મોટી ગાડી બંધાવશું.
જગ્યા જ નકર એક જ છે મારા પૂરતી જ તે.
હમ
હા, અને હાલી એ પાછું ઓરું નહીં, નકર તો હાલીને વહી આવું.
તારે હાલીને વહી આવું, આપણે મોટી ગાડી બંધાઈ લેવું તો. હા
તો સારું હાલો, ત્યારે હવે આપણો વિડીયો પૂરો કરી દઈશું ને આપણે થઈ ગયું છે ફાઇનલ. પણ ક્યારે જઈએ ને તો કાંઈ સમય છે નહીં, તો તમને ખબર પડી જ જશે કે દિવસે ગયા એમ નહીં.
હા.
એટલે અમારો વિડીયો હવે પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.